Audio Jungle.
Visnagar શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે. ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. દિનેશભાઈ બી પટેલ, મોબાઈલ નંબર ત્રાણું બસો છેતાલીસ છવ્વીસ સાત અઠ્યાસી.
અરે, તમે સાંભળ્યું? ફક્ત છ હજાર પાંચસો રૂપિયામાં રહેવા જમવા સાથેની પાંચ દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અઠ્ઠાવન ત્રીસ સાતસો ચાર.
વિસનગર શહેરના મુખ્ય બજારમાં આવેલી મોટી વહોરવાડમાં છેલ્લા દસ દિવસથી પીવાના પાણીના ગટરના ગંદા પાણીની વાસ આવતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ વિસ્તારમાં રહેતા કાગદી આમીનભાઈએ ભારે રોષ સાથે જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી પીવાના પાણીમાં ભારે દુર્ગંધ આવી રહી છે,
જી, અમારે નમાજ માટે વજુ બનાવવા માટે પાણી ચોખ્ખું જોઈએ, ગંદુ પાણી અમારે ના ચાલે. તો નાહવા ધોવામાં કે કપડાં તો બધામાં ક્લિયર પાણી જોઈએ. અમારે નમાજ જ ના થાય.
શું કેટલા ટાઈમથી આ પાણી?
પંદર દિવસથી.
જેના કારણે અમારા સમાજના ભાઈઓ મસ્જિદમાં નમાજ પઢવા જાય ત્યારે વજુ કરવા ગંદકીવાળા પાણીથી લોકોની લાગણી દુભાય છે. સમગ્ર મોટી વહોરવાડમાં અંદાજે પચીસ જેટલા મકાનોમાં પીવાના પાણીમાં ભારે દુર્ગંધ આવી રહી છે, જેના કારણે આજ દિવસ સુધી હજારો રૂપિયાના પાણીના ટેન્કરો મંગાવીને અમારી રોજિંદી ક્રિયાઓમાં ઉપયોગ કરીએ છીએ. પરંતુ હવે તો નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા પાઇપલાઇનનો ફોલ્ટ શોધવા માટે આખી હોરવાડમાં ખાડા ખોદી નાખવામાં આવ્યા છે, જેના લીધે હવે તો અમે પાણીના ટેન્કર પણ કેવી રીતે મંગાવીએ? તો નગરપાલિકાના સત્તાધીશો અમારી રોજિંદી જીવન જરૂરિયાતની મુશ્કેલી તાત્કાલિક દૂર કરે તેવી લાગણી અને માગણી રાખીએ છીએ. જોકે આ અંગે આ વોર્ડના ભાજપના સક્રિય કાર્યકર અને સભ્ય શ્રી પંકજભાઈ કંસારાને જાણ કરતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આ બાબતે નગરપાલિકાના એન્જિનિયરને સ્થળ ઉપર બોલાવીને તાત્કાલિક અસરથી કામગીરી કરવા માટે રજૂઆત કરી હતી. દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ પંદર નવ બે હજાર ચોવીસથી તારીખ બે દસ બે હજાર ચોવીસ સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા two by two A C luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે.
વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકા, મોબાઈલ નંબર નવસો નવ્વાણું અઠ્યાસી વીસ બસો એકાણું. પ્રવાસના દિવસ અઢાર, ફક્ત છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ વ્યક્તિ.
विसनगर शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास टेन तक admission open, smart classroom, C C T V security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाव, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है nine nine two five six eight eight five three zero और nine zero six seven one two four eight five zero. Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.